અમારું Morbi ટ્રાવેલ એજન્ટ એસોસિએશન છે, એ બધા એજન્ટોએ સંયુક્ત મળીને સહમતિથી એક નિર્ણય લીધો છે કે અમે લોકો માલદીવ્સના જે કોઈ બુકિંગ હોય છે એ બધા બુકિંગ્સ હાલમાં જે બુકિંગ કરેલા છે એ બધા બુકિંગ કેન્સલ કરીએ છીએ અને ફ્યુચરમાં આ કોઈપણ જાતના ત્યાંના પેકેજ એટલે કે ફ્લાઇટ ટિકિટ્સ કે હોટલ બુકિંગ કરશું નહીં. આ નિર્ણય લેવા પાછળનું એક મુખ્ય કારણ એ છે કે ત્યાં હમણાં જે ગવર્મેન્ટ બદલાણી છે એ ગવર્મેન્ટનો પહેલેથી જ ભારત વિરોધી રૂખ રહ્યો છે. તો અમુક અમુક એ ત્યાંની ગવર્મેન્ટે નિર્ણય પણ એવા લીધા છે, ડિસિઝન એવા લીધા છે કે જે ભારતને નુકસાન કરતા હોય. સાથે સાથે ત્યાંના રાષ્ટ્રપ્રમુખ પણ ભારત વિરોધી જે તાકાત છે એ ભારત વિરોધી તાકાતો સાથે મિટિંગો કરી અને એમની સાથે મિત્રતા કેળવે છે કે સારા રિલેશન ડેવલપ કરે છે, જેથી કરીને ભારતને નુકસાની ભવિષ્યમાં થાય. એટલા માટે તમને પણ આઈડિયા હશે કે આપણે અહીંયા ઇન્ડિયામાં પણ બોયકોટ માલદીવ્સનો ટ્રેન્ડ ઘણો બધો ચાલ્યો છે અને પબ્લિકે આને ઘણો બધો સપોર્ટ કર્યો છે. તો એ અભિયાનને આગળ વધારતા અમે Morbi ટ્રાવેલ એજન્ટ એસોસિએશનના દરેક એજન્ટોએ નક્કી કર્યું છે કે હવેથી અમે માલદીવ્સના જે કંઈ બુકિંગ હોય એ નહીં કરીએ અને એની જગ્યાએ અમારા કસ્ટમરોને અમે સમજાવશું કે ઇન્ડિયાના બીચીસ ઘણા બધા સારા છે, સુંદર છે, ત્યાં ઘણી બધી ફેસિલિટીઝ છે, રૂમ સગવડતા ઘણી બધી સારી, બજેટ કેટેગરીથી લઈ અને સ્ટાર કેટેગરી, તો અમે એને પ્રમોટ કરીશું. આવો અમે નિર્ણય લીધો છે. વડાપ્રધાન એ લોકોએ ત્યાંના જે મંત્રીઓએ જે વડાપ્રધાન વિશે ખરાબ કોમેન્ટો કરી છે આનો અમે સખત વિરોધ કરીએ છીએ. સાથે સાથે ત્યાંના મિનિસ્ટરોએ ભારત અને ભારતીયો વિશે પણ ખરાબ ટિપ્પણી કરી છે, આનો પણ વિરોધ કરીએ છીએ. અને અમે એ કહેવા માગીએ છીએ કે કોઈ પણ સંજોગોમાં ભારત અથવા તો ભારત વિરોધી અથવા તો અમારા માનનીય વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદીની વિરોધ કોઈપણ જાતની ટિપ્પણી સહન નહીં કરીએ અને આ રીતનું કોઈ પણ ટિપ્પણી હશે તો અમે એનો વિરોધ કરી અને એમનો બોયકોટ કરશું.